તો તમને બધાને ખબર જ હશે કે બે હજાર તેરમાં કેદારનાથમાં બાઢ આવી.
તમને હજી નજારો એવો દેખાડવાનો છે તમે લાઈફમાં નહીં જોયો હોય.
આ રીતે જઈએ છીએ ઉપર ધીમે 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 ધીમે. જો આ સાઈડ ઉપર પાંચ કિલોમીટરથી બાઢ આવી હતી. ગુડ મોર્નિંગ, સુપ્રભાત, હર હર મહાદેવ. તો મસ્ત મજાનું આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે કેદારનાથની અંદર. અને સૌથી પહેલા છે ને તમે આ જુઓ નજારો, જુઓ ભાઈ ભાઈ ભાઈ, છે ને મસ્ત નજારો. અને આ બાજુ મહાદેવનું મંદિર અને આ નજારો જોવા મળે જાય ને એટલે ભાઈ અહીંયા સુધી આવ્યો ને એ બધું સફળ થઈ જાય. શું કેવું ભાઈ તમારું?
બહુ મજા આવે છે.
વાહ ભાઈ વાહ. અમે આ ટેન્ટમાં હુતા હતા, ટેન્ટનું ઓલું શું કહેવાય ઓલી ચેન ખોલીને હા આ પહાડ દેખાણો, બધાની ઊંઘ એમણામ જ ઉડી ગઈ ભાઈ આ પહાડ જોઈને. કઈ નહીં, હાલો હવે છે ને એ જે મોઢું મેં નહીં ધોયું, મોટા મોટા ધોઈને પછી આજે જવાનું છે મહાદેવના દર્શન કરવા. અને ચાલો પછી તમને મંદિર મંદિર બધું મસ્ત રીતે દેખાડે છે આજે. મસ્ત મજાનો નજારો છે ને એટલે જેકી બ્રોએ કાઢી લીધું છે ડ્રોન. હવે ડ્રોન ઉડાડે છે. ચાલો હું તમને છે ને ડ્રોનની ક્લિપ સોરીને દેખાડી દઈશ. તો ભાઈ મસ્ત મજાના બધા નાયા ધોયા વગરના થઈ ગયા છે મસ્ત મસ્ત તૈયાર. જો ભાઈ મસ્ત મસ્ત બધા કપડા બદલાઈ લીધા છે નાયા ધોયા વગરના.
નાઈ લીધો ભાઈ, નાઈ લીધો.
નાયા ધોયા વગરના ભાઈ કોઈ નથી નાયું, કોઈ નથી નાયું, કોઈ નથી નાયું.
ખોટું નહીં બોલતા કોઈ,
એટલે જ તેને ખોટું નહીં બોલવાનું ભાઈ, કોઈ નથી નાયું. અને આ મિત્રો અત્યારે છે ને આજુબાજુની જગ્યામાં ફરવા જવાનું છે, તો ચાલો મારી સાથે તમને પણ ફેરવું. આજનો પ્લાન છે ને એવો છે કે ફોટા શૂટ અને આજુબાજુનું બધું એક્સપ્લોર કરવાનું છે. આજુબાજુમાં મસ્ત મસ્ત વ્યૂ હોય ને એ બધા નિહાળવાના છે. તો અત્યારે છે ને અમે જઈએ છીએ ભૈરવ બાબાવાળા રસ્તે ઉપર, ઉપરની સાઈડ જવાનું છે. અને અહીંથી કેદારનાથનો નજારો કંઈક આ રીતે છે. ચાલો આજના બ્લોગમાં બહુ જ મજા આવવાની છે. બધા કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખો. તો મહાદેવનું મંદિર અહીંયા છે અને હું તમને છે ને લાઈન દેખાડું. આ પુલ ઉપર દેખાય છે, પુલથી આગળ હોતન લાઈન છે. જો અહીંયા સુધી ઠેઠ આ બધી છે ને દર્શનની લાઈન. આવા પહાડ ચડે ચડીને ધીમે ધીમે ઉપર હાલે જાય છે ને જે ઉપર જવાનું છે. ગૌરવભાઈ કેટલેક જવાનું છે ભાઈ આપણે?
હજી કોઈને કહેવાનું નથી, તમે હાલો. આ લોકો પેલી વાર આવ્યા ને એટલે એવો નજર છે ને જેમ મારી નાખવાનો છે બધીને.
નજારા દેખાડો ખાઈને. હાલો એવા નજારા જોવા જવાનું છે.
આ તો કાંઈ નજારો નથી, હજી તમે શરૂઆત કરી છે. તમને હજી નજારો એવો દેખાડવાનો છે તમે લાઈફમાં નહીં જોયો હોય. જન્નત જ જન્નત.
રસ્તામાંથી છે ને ભાઈ આપણને આ ચશ્મા, એટલે ભાઈ ચાર્જર ચશ્મા મળી ગયા, કામ થઈ ગયું, ફોટા પડવાનું કામ આવશે.
દોસ્તો તો તમારા માટે પેજ છે કેદારનાથ ઘાટીનું થોડું વ્યૂ મંદિરના પાછળના ભાગનું. આવી જાઓ. ચેક ગાઈઝ,
ભાઈ ભાઈ ભાઈ, એક હેલીપેડ આ બાજુની સાઈડ હોતન છે, બાકી કેદારનાથ ઘાટી પાછળની સાઈડ જો અહીંયા છે મંદિર. મિત્રો જો આવી રીતે છે ને અમે ટ્રેકિંગ કરવી છીએ. અત્યારે છે ને અમે કેદારનાથની પાછળની સાઈડ છીએ, મતલબ મંદિરની પાછળની સાઈડ છીએ. અને અહીંયા જો એક મસ્ત મજાનું ઝરણું, ભાઈ ભાઈ. તો આવા રસ્તેથી અમે છે ને ટ્રેકિંગ કરી જઈએ છીએ આગળ મસ્ત મસ્ત નજારા જોવા માટે. ગાઈઝીસ, પહાડો વાલી ભેડ બકરીયા, મસ્ત નજારો હો ભાઈ. અહીંયા આવીને આ બધું એક્સપિરિયન્સ કરો એકવાર યાર. મિત્રો તો મસ્ત મજાના બધા છે ને પહાડો ઉપર આવીને બેઠા છીએ. અને આ જેકભાઈ છે ને એની પાસે ડ્રોન ઉડાડે છે, ડ્રોન ઉડાડે છે, ડ્રોન ઉડાડે છે. મારો અવાજ કદાચ નહીં આવતો એટલે હું આમ કરું છું. કઈ નહીં ભાઈ, જો મસ્ત મજાના ડ્રોન ઉડાડે છે ને ડ્રોનની મસ્ત મસ્ત ક્લિપો લે છે ને અમે બધા જો પહાડ પહાડોનો આનંદ લેવી છે ભાઈ.
હર હર મહાદેવ. ये वाला झरना बोला यार मैंने, वो वाला नहीं है।
હર હર મહાદેવ. મિત્રો ક્યારના છે ને અમે આ પહાડોમાં જ રખડવી છીએ, મસ્ત મજાના ફોટોશૂટ ને એવું બધું કરીએ છીએ. કેમ કે આજનો આખો દિવસ જ અમારો આના માટે છે, ફોટોશૂટ અને આજુબાજુના પહાડ એક્સપ્લોર કરવાના છે અને સાંજના મંદિરે ફોટોશૂટ કરવા જવાનું છે. મિત્રો તો તમને બધાને ખબર જ હશે કે બે હજાર તેરમાં કેદારનાથમાં બાઢ આવી હતી. બાઢ એટલે કે આપણી ભાષામાં બોલે તો પૂર આવ્યું હતું. અને એ પૂર કઈ જગ્યાએથી આવ્યું હતું ખબર છે? આ જગ્યાએથી. જો ભાઈ, એ અહીંયાથી જ આવ્યું હતું. મતલબ આ તો વચ્ચેનો ભાગ છે, અહીંયાથી ઉપરથી પાંચ કિલોમીટરથી આવેલું હતું અને આ વચ્ચેનો ભાગ છે. તો અત્યારે અમે આ જગ્યા ઉપર છીએ અને આવું બધું હતું. તમને બધાને ખબર જ હશે કે પૂર આવ્યું હતું ત્યારે મંદિરની પાછળ એક પથ્થર મોટો આવી ગયો હતો, જેના કારણે મંદિર બચી ગયું અને એ પથ્થર અત્યારે ભીમશિલા તરીકે પૂજાય છે. તો એ બધું તમને છે ને હું આગળ દેખાડીશ જ તે, તો કન્ટિન્યુ બન્યા રહેજો.
વધારે તો જો માહિતી નથી આપતો, પણ પહાડની અને ગરમીની એક માહિતી આપી દઉં તમને પ્લેન જગ્યાની. તમે પહાડમાં આવતા હોય ને તો ચાર્જિંગનો થોડોક ઓછો ઉપયોગ કરો, કેમ કે તમે જેમ પહાડમાં જાઓ ને જેમ ઠંડી વધે ને એમ તમારું ચાર્જિંગ ઓછું થાય. એમ આપણા ફ્લેટ જમીનમાં ફ્લેટ ફ્લેટ જમીનની વાત એમ છે કે તમે જેમ ગરમીમાં જાઓ ને એમ વધારે ચાર્જિંગ ઓછું થાય. તો તમે આવી રીતે ફરતા હોય ને તો ચાર્જિંગનો ઓછો યુઝ કરજો. અને જો ફોર કેમાં શૂટ કરતા હોય ને તો એક હજાર એંસી એફપીએસમાં ચાલુ કરી દેજો, કેમ કે આગળ ઉપર અમે જેમ જેમ જાઓ ને એમ ઠંડી વચ્ચે ચાર્જિંગ બહુ ઓછું ઉતરશે. તો યાદ રાખજો મારું એક કન્ટેન્ટ.
જો આ સાઈડ ઉપર પાંચ કિલોમીટરથી બાઢ આવી હતી અને આ રીતે જો અહીંયાથી હું તમને મંદિર દેખાડું. જો દેખાય છે મંદિર, તો આ એ જ લોકેશન છે જ્યાં બાઢ આવી હતી. આ સાઈડથી આવી હતી પાંચ કિલોમીટર ઉપરથી. મારા મિત્રો ચડ્યા આવે છે અને તમારો ભાઈ ચડી ગયો, ભલે હાંફી ગયો પણ ચડી ગયો. એટલે હજે ઉપર જવાનું જ છે, પણ આ લોકોને પેલા થોડુંક આટલું વધારે ચડી ગયું. અહીંથી આમ જવાનું છે ઉપર. મિત્રો આ રીતે જો હાલે છે ભાઈ, આની ઉપર પગ ના દેવાય, પડી જાય.
તો આ રીતે જઈએ છીએ ઉપર ધીમે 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 ધીમે. અને હવે તમને દેખાડું, એક મિનિટ થોડોક હજુ ઉપર વયો જાઉં અને પછી દેખાડું. એક જ મિનિટ હો, આ પથ્થર હલતો નથી ને. બરફ બરફ આ ગયા દેખો ભાઈ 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 ભાઈ. અને આ બાજુ મારા મિત્રો હાલ્યા આવે છે. હા હા, બરફ દીખ ગઈ બરફ. મિત્રો કારમુક પગ તો ન દેવાય, છે તો મજબૂત, વાંધો નથી, પણ તોય જોઈ જોઈને હાલવું પડે ભાઈ. મિત્રો વેધર છે ને અત્યારે થઈ ગયું છે પૂરેપૂરો વરસાદ આવે એવું, જો કાંઈ એટલે કાંઈ દેખાતું નથી, વાદળો આવી ગયા છે, આવું વેધર થઈ ગયું છે ને આ બરફ આવું બધું છે. કંઈ નહીં, એવું જોઈએ વરસાદ આવે છે કે નહીં. મિત્રો આ નજારો જોવો તમે, ઓ ભાઈ સાહેબ છે ને એક નંબર નજારો. અને હા, સાથે સાથે તમને એ પણ જણાવી દઉં, અહીંયા છે ને અમે ફક્ત આ નજારો જોવા માટે જઈએ છીએ, બાકી અહીંયા એવું કંઈ છે નહીં. મસ્ત મજાનું ટ્રેકિંગ કરવા માટે જઈએ છીએ. ટ્રેકિંગ કરવામાં જે મજા આવી છે ને એ તો તમે બ્લોગમાં જોયું જ છે, એક નંબર મજા આવી ગઈ છે ભાઈ.
Pas de soleil, pas de soleil, pas de soleil, pas de soleil.
Weather છે ને ફૂલ એટલે ફૂલ ખરાબ થઈ ગયું છે, કાંઈ એટલે કાંઈ દેખાતું નથી. અને આ ભાઈ ડ્રોન ઉડાડ્યું પણ ડ્રોનને કાંઈ દેખાણું નહીં, તો ઓટોમેટિક નીચે આવી ગયું. વેધરના કારણે છે ને ઠંડી થોડીક વધી ગઈ છે, એટલે ફટાફટ બધા નીચે જવાનું છે. હાલ આવું બધું ચડીને અમે ઉપર ગયા હતા અને હવે નીચે ઉતરીએ છીએ. એ દેખો એટલે મિત્રો મસ્ત મજાનું ટ્રેકિંગ કરીને આવતા રહીએ છીએ નીચે. જો ભાઈ આવી ગયા છીએ નીચે, હજુ થોડાક જવાનું છે પણ આવી ગયા છીએ નીચે. આવીને છે ને ભાઈ જમવા આવી ગયા છીએ. જમવામાં પકોડા અને દાલ ચાવલ ને એવું બીજું મંગાવ્યું છે. હાલો તો ભાઈ જમી લઈએ.